તો આ તરફ સુરતના રાંદેરમાં શાક માર્કેટમાં દાદાગીરી કરતા શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. દાદાગીરીનો વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. કેટલાક યુવાનો દંડા લઈને મહિલાઓને ધમકાવતા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો અને રાંદેર પોલીસે યુવકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
शाक मार्केट में काम करता हूँ। मेरे और मेरे छोटे भाई से गाड़ी की ताप वगैरह हुई थी। अब ये दोबारा नहीं होगा। वो पुलिस ने बड़ा कार्रवाई हमारे पे की है, इसलिए माफी मांगता हूँ।
તો આખરે યુવકની ધરપકડ કરી લેવામાં આવી છે. શાક માર્કેટમાં દાદાગીરી કરતા આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. વિડીયો વાયરલ થતા પોલીસે આ વિડીયોના આધારે કાર્યવાહી કરી છે અને યુવકની હાલ ધરપકડ કરી લીધી છે અને યુવકે પણ માફી માંગી છે. તો શાક માર્કેટમાં ખુલ્લેઆમ એક શખ્સ જે છે તે દાદાગીરી કરી રહ્યો હતો. મહિલા સાથે તે દંડા દંડો લઈને દાદાગીરી કરતો હાલ વિડીયોમાં દેખાઈ રહ્યો હતો અને તે બાદ પોલીસે આ વિડીયોના આધારે કાર્યવાહી કરી છે. યુવકની ધરપકડ કરી લેવામાં આવી છે. યુવકની ધરપકડ કરીને હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે. શાક માર્કેટમાં ખુલ્લેઆમ દાદાગીરી કરતા શખ્સની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. તો મહિલા સાથે આ યુવક દંડો લઈને દાદાગીરી કરતો શાક માર્કેટમાં જોવા મળ્યો હતો અને વિડીયો પણ વાયરલ થયો હતો.